જય જોહાર, જય આદિવાસી મિત્રો, બ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવી ગયા છે આપણા ખેતરે, આપણી વાડીની અંદર. તો વાડીમાં આપણે જે ખેતી કરી છે આજે આપણે જોવાના છે. પહેલાં આપણે શું શું અંદર છે એ પણ જોઈ લઈએ અને વાડીનો પાકનો જે નજારો છે એ કેવો છે એ આપણે તમામ આજે જોવાના છે. તો મિત્રો, બન્યા રહેજો આપણા બ્લોગની અંદર, બ્લોગમાં મજા આવવાની છે. આપણે ચાલતા ચાલતા વાત કરીએ, તો બન્યા રહેજો વિડીયોની અંદર. તો મિત્રો, મારી પાછળ તમને જે મકાઈ દેખાઈ રહી છે એ મકાઈ જે છે એ નાની મકાઈ છે અને એ નાની મકાઈ છે એ આપણે લેટ વાવી હતી અને આ બાજુ તમને દેખાય છે એ મોટી મકાઈ છે. એમાં હવે લગભગ ડોળા જે છે એ થઈ પણ ગયા છે, ખાવાને લાયક થયા છે કે નહીં એ પણ આપણે આજે જોવાના છે. તો નાની મકાઈ છે એમાં અત્યારે આપણે ફરી રહ્યા છીએ, તમને આનો આખો નજારો હું તમને બતાવું અત્યારે. તો મિત્રો, આ રીતે કંઈક આપણે મકાઈ જે છે એ બના એ મકાઈની જે પહેલાં આપણે મહેનત કરી છે, મહેનત કેટલી રંગ લાવી છે એ આપણે જોઈએ. તો બન્યા રહેજો વિડીયોમાં, હું તમને બેક કેમેરાથી બના બતાવું છું. તો બેક કેમેરો કરું છું પછી તમને બતાવું. મિત્રો, આ રીતે કંઈક આપણી નાની મકાઈ છે અને મકાઈ જે છે એ નાની મકાઈ ખૂબ આખી લીલીછમ દેખાય છે આખા ખેતરની અંદર. તમે આખો નજારો તમે જોઈ શકો છો. તો આ રીતે કંઈક નજારો મકાઈનો પણ દેખાઈ રહ્યો છે. તો આ રીતે કંઈક આપણને આ બાજુ પણ મકાઈ જોવા મળે છે, ખૂબ સારી લીલીછમ એવી મકાઈ છે. તો આ રીતે આ બાજુ પણ જોવા મળે છે. તો આપણે ચાલતા ચાલતા જઈએ, એમાં કેવી રીતે થઈ છે નીચેથી આખો વ્યૂ આપણે લઈએ. તો નીચેથી આ રીતે કંઈક આપણો વ્યૂ દેખાય છે એનો. તો મકાઈનો આ રીતે કંઈક ખૂબ સરસ મજાનો વ્યૂ દેખાય છે આપણને. આ રીતે આપણે જોઈએ તો એકદમ ભરાવદાર મકાઈ દેખાય છે. તો મિત્રો, આપણે અત્યારે જોઈએ મકાઈને કોઈ રોગ છે કે નહીં એ પણ આપણે જોઈએ. તો આમાં અત્યારે પહેલાં ઈયળો હતી, આપણે દવા મારી છે એટલે બહુ અત્યારે ખાસ જાજી નથી દેખાતી, પણ પહેલાં આપણે દવા મારી હતી એટલે બહુ ખાસ જાજી દેખાતી નથી. તો આ રીતે કંઈક આપણી મકાઈ જે છે એ મકાઈ ખૂબ સારી રીતે થઈ ગઈ છે. અત્યારે જ આપણે પાણી વાળ્યું હતું થોડા દિવસ આગળ, એટલે ખૂબ જોરદાર એવી મકાઈ થઈ ગઈ છે. તો આ નાની મકાઈ હતી, આપણે મોટી મકાઈની અંદર પણ જઈશું, મોટી મકાઈ કેવી થઈ છે એ પણ આપણે જોઈએ. તો મારી પાછળ તમને મોટી મકાઈ દેખાઈ રહી છે. આ મોટી મકાઈ કેવી છે, કેવી રીતે થઈ છે, ડોળા કેવા થઈ ગયા છે, ખાવા લાયક કે નહીં એ આપણે જોઈએ. તો આવો તમને હું એ પણ બતાવું. તો આપણે ચાલતા ચાલતા અહીંયાથી જઈએ. તો ટ્રાયપોડને હું ઊંચું કરી લઉં છું. તો ટ્રાયપોડને આ રીતે મેં કરી લીધું છે અને આ રીતે રાખું એટલે તમને આખું આમ થોડું દેખાય. તો આવો આપણે મકાઈની અંદર જઈએ. તો મકાઈની અંદર તમને આ રીતે કંઈક વ્યૂ જોવા મળે છે મકાઈનો. તો આ જે વ્યૂ છે એમાં તમને અહીંયા જે ડોળા છે એ લાગેલા દેખાય છે. તો આ રીતે કંઈક ડોળાની આ જે કહેવાય ને એ પણ થઈ ગયું છે. તો આપણે એને સંપૂર્ણપણે જોઈએ તો કેવા દેખાય છે ડોળા એ પણ આપણે જોઈએ અંદર જઈ. તો ખૂબ સરસ મજાના ડોળા હવે ખાવા લાયક થઈ ગયા છે એવું મને લાગે છે. આ હાઈટેક જે મકાઈ આવે છે, હાઈટેકની મકાઈ છે, એને આપણે આખી વિગતવાર જોઈએ તો હું તમને બેક કેમેરાથી આને પણ બતાવું, તો બન્યા રહેજો વિડીયોની અંદર. તો આ રીતે કંઈક આપણા મકાઈના ડોળા જે છે એ થઈ ગયા છે. હું તમને નજીકથી બતાવું તો તમે જોઈ શકો છો. આ જે ડોળો છે એ ડોળો આ રીતે કંઈક થઈ ગયો છે. તો હવે મિત્રો લગભગ ખાવાને લાયક તો થઈ જ ગયા છે. તો આ રીતે કંઈક ડોળા દેખાય છે આપણને, બીજા નાના છે, બીજા મોટા છે. આપણે અંદર જઈએ તો મકાઈની અંદર કેવો વ્યૂ આવે છે એ હું તમને બતાવું. તો આ રીતે કંઈક મકાઈ છે અને મકાઈના ડોળા જે છે એ કંઈક આ રીતે લાગેલા છે, તમે જોઈ શકો છો. તો આ ડોળા છે અને એ રીતના દેખાય છે અંદરથી. તો આખી જે મકાઈ જે છે આ રીતે, તો ઉપર આ રીતે તરમ જેને કહેવાય એ તરમ આ રીતે દેખાય છે આપણને. તો આ રીતે કંઈક મકાઈ જે છે જોવા મળે છે આપણને. તો આ રીતે કંઈક આપણી મકાઈ છે. તો આપણે જોઈએ અંદર, તો અંદરથી મિત્રો આ રીતે ડોળા છે. તો ડોળા ખૂબ સારા થઈ ગયેલા છે અંદર, ખાવાને લાયક તો મકાઈ થઈ ગઈ છે આમ તો. હવે આ ડોળા જે છે એ લગભગ લગભગ વીસ દિવસની અંદર તૈયાર થઈ જશે એવું મારું માનવું છે. તો આ રીતે કંઈક ડોળા અંદરથી દેખાય છે. તો હું તમને આગળનો ફ્રન્ટ કેમેરો કરીને બતાવું. તો મિત્રો આ રીતે કંઈક આપણે મકાઈનો નજારો જે છે એ જોયો અંદર. તો મકાઈના ડોળા છે એ ખૂબ સારા એવા થઈ ગયા છે અને ખાય એવા થઈ ગયા છે. લગભગ આ મકાઈને આપણે જોઈએ તો હજુ અઢી મહિના જેવા થાય છે, એટલે લગભગ લગભગ હજુ ત્રણ મહિને આ મકાઈ જે છે એ કમ્પ્લીટ થઈ જાય એવું આપણું માનવું છે ખેડૂતોનું. તો આ તમને પાછળ જે દેખાય છે એ બધી આપણી મકાઈ છે. આ બાજુ કપાસ છે, કપાસ વીણી નાખ્યો છે. તો આ રીતે જે મકાઈ હતી એ મકાઈ આપણે જોઈ. તો આ પાછળ આપણો કપાસ છે વાડીનો. કપાસ અત્યારે વીણવાનું ચાલુ હતું એ પતી ગયું છે. બીજી વાણી કરીશું એટલે હવે આને પણ નવરું કરી નાખવાનું. તો મિત્રો આ રીતે કંઈક આપણી વાડી હતી ને વાડીની અંદર મકાઈ હતી. તો મકાઈ તમને કેવી લાગી આપણી? તો મકાઈ સારી લાગી હોય તો એના માટે પણ લાઈક કરજો, કારણ કે ખેડૂતના દીકરાની ચેનલને તો તમારે સબસ્ક્રાઈબ ને લાઈક તો કરવી જ પડશે. અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો. તો મિત્રો મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, નેક્સ્ટ આપણા બ્લોગની અંદર. તો જોહાર, જય આદિવાસી, જય જવાન, જય કિસાન.